મિત્રો, સ્વાગત છે ફરી એકવાર આપણી યુટ્યુબ ચેનલ Nakum Harishની અંદર. આજના વિડીયોની અંદર વાત કરીએ ખેડૂતો માટે એક સરસ મજાની યોજનાની વાત કરવાની છે. વાવણી, વાવેતર અને લણણીના સાધનો માટે વિશેષ કરીને ખરીદવા માટે સરકાર છે સહાય આપતી હોય છે. વિગતવાર આ યોજનાની માહિતી મેળવીએ. આ વીડિયો તમારા ખેડૂત મિત્રો સુધી શેર કરી ચેનલની અંદર નવા આવેલા હોય તો ચેનલને પણ સબસ્ક્રાઈબ કરવાનું ખાસ કરીને ભૂલતા નહીં. વિડીયોની અંદર વાત કરીએ ખેડૂતો માટે સરસ મજાની યોજના આવે છે. વાવણી, વાવેતર, લણણી અને ખોદકામના સાધનો ખરીદવા માટે સરકાર છે સહાય આપે છે. હાલની અંદર આ યોજના છે મિત્રો આઈ ખેડૂત પોર્ટલ પર બાગાયતી ખેતી જે લોકો કરે છે એના માટે સરસ મજાની યોજના શરૂ થઈ છે. સામાન્ય ખેડૂતની વાત કરીએ, સામાન્ય ખેડૂતને કુલ ખર્ચના ચાલીસ ટકા મહત્તમ રૂપિયા બાર હજારની સહાય મળે છે મિત્રો, જેમાં યુનિટ કોસ્ટ છે ત્રીસ હજાર રૂપિયાની રહેશે. અનુસૂચિત જાતિ માટે વાત કરીએ, કુલ ખર્ચના પચાસ ટકા મહત્તમ રૂપિયા પંદર હજારની સહાય મળશે. યુનિટ કોસ્ટ છે એમાં પણ ત્રીસ હજાર રૂપિયાની રહેશે. વાત કરીએ અનુસૂચિત જનજાતિના ખેડૂત લાભાર્થી હોય એને પણ છે મિત્રો કુલ ખર્ચના પચાસ ટકા સુધી સહાય મળશે, મહત્તમ રૂપિયા પંદર હજારની સહાય મળતી હોય છે મિત્રો. વાત કરીએ નાના, શ્રીમંત અને મહિલા ખેડૂતોને પણ છે રૂપિયા પંદર હજાર રૂપિયા સુધીની છે મિત્રો લણણી, જે વિશેષ લણણીના સાધનો છે, ખોદકામના સાધનો છે, વાવેતરના સાધનો છે ખરીદવા માટે સહાય મળતી હોય છે. ઓનલાઈન અરજી કરવાની છે. અગિયાર પાંચ બે હજાર ચોવીસ છે ફોર્મ ભરવાની છેલ્લી તારીખ છે. આઈ ખેડૂત પોર્ટલ ઉપર બાગાયતી યોજનાની અંદર આ યોજના શરૂ થઈ છે મિત્રો. ઓનલાઈન ફોર્મ ભરીને તમારા જે તે જિલ્લાના બાગાયતી અધિકારી હોય તમે ફોર્મ ભરશો એમાં સરનામું બતાવેલું જ હશે, તમારે કઈ જગ્યાએ છે જમા કરાવવાનું છે, ત્યાં તમારા ફોર્મ છે જમા કરાવવાનું રહેશે મિત્રો. ખાસ કરીને આની જે ખરીદી છે અધિકૃત વિક્રેતા હોય એના પાસેથી ખરીદી કરવાની રહેશે. વિશેષ આ વિડીયોને લાઇક કરી તમારા મિત્રો સુધી શેર કરશો.